અભયભાઈ, તું રિક્ષા લઈને વાયકણ બેસ, અમે તરત આવો હો. ચોય જાતો ના.
ઓના કે અમે હેડ એમ તૂટી જા.
ઓવે. એમ મફુજી, આ ડાબડી મુઢાનો હાથ ભાજી નાખ્યો છે પેલા હોકા મુઢાએ, તો હજી બોલવાનો ચેડ મેલતો નહીં આર્યો.
હા, ઓછા માર્યા છે. આ ગુનો જોતે હોય ને ઓછા માર્યા છે, નકે માતાજીની સોગન હોય એના હાથે ભાજી નાખોય અને પગે ભાજી નાખોય.
ઓવે,
વાઘુજી બાપડા સુખ શાંતિ મહેનતનો રોટલો શેચીને ખાતા હતા, પણ વાયને ના પોહણો
સાચી વાત છે.
અને વાયને હેજી વેજી સોના વેસુ સળવરાયો.
એ મફુજી, કેવી જગ્યા છે આ તો. ખેગર મફુજી, હુની હુની બીક લાગે એવું છે આ તો.
હા અરે ભાઈ, બીક તો મને લાગે છે, પણ આ તો હવે ખોળવો તો પડશે કે મને.
ખેગર, એ ખેગર, ખેગર, ખેગરજી, લે મફુજી જોઈ ગયા તમે?
આર્યો આર્યો આર્યો.
ખેગરજી, એ ખેગરજી. મફુજી, આપણે પોલીસ કેસ કરી નાખા હવે.
હા, કેમ પોલીસ કેસ કરવો નહીં?
તાણી
અભળો મારી વાત કે વાયના આપે હવે મને દયા નહીં આવતી કે જીવે નહીં બળતો.
તો શું કરશે હવે તાર?
હા, કશું નહીં, ખોળા એટલી ઘણા ખોળ છે ને પછી ઘેર ભેળા થઈ જા.
શું કરશે કહેજો.
અમે આપણને એટલી તો ખબર પડી ગઈ છે હરીભાઈ કે વાઘુજી મારતા જ નહીં, આ વખતે તો મહી નાખતા નહીં.
હા, ઓવે ઓવે.
જો મહી નાખતા હોત તો પેલા બે જણા ના છોડો. એટલે વાયને કદાચ છે ને હાથ કે પગ ભાજીને છોડી મેલશી, એટલે પેલા ચોકથી રખડતા રખડતા ઘેર આવશી રા.
અરે મફુજી, મને બીજી કોઈ બીક નહીં, ભલે ખેગારનો પગ ભાગતો કે હાથ ભાગતો, બરાબર, પણ પેલો જોડે બંદૂક છે અને નાના પી ગયેલા છે.
હમ હમ તમે ચિંતા ના કરો, એટલી તો આપણને ખબર પડી ગઈ કે પીધેલા તો બાસ્કુજી નહીં અને ફૂમતા આકાન ઉપાડ્યા ને એ વખતે હતા, પણ વાયને હાવખે મારી નાખ્યા નહીં, એટલે ખેગારજીને અરે મારી નહીં નાખી.
અલ્યા ખેગારજી,
મોઢું જ ખેગારિયાનું ભાજી નાખ્યું હોય તો ચોથી બોલે.
કોઈ નહીં હોય તો નહીં.
હે હરીભાઈ, આમ તો હાર્યો ના આવે, કેમ કે આપણને દાડા બીક લાગે છે તો પછી હોકા મોઢો બીવાય.
હા મફુજી, બીવાય બીવાય.
લો હડો.
હું શું કઉ છું કે આપણે ઘેર જઈ અને ફૂમતા કાકાને અને બાસ્કુજી બે જણા પૂછો કે તમને આ ઓકા મોટો ચોકન લઈ ગયો તો આપણે પાકી જગ્યા મળી રહે.
હા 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 હા. હરીભાઈ, હવારાનું ગાધું નહીં, હવે મને લાગી છે ભૂખ.
હા બાબુજી, મને ભૂખ લાગી છે,
ડ્રાઈવર, હવે તું છે ને રિક્ષા હોટલે જવા દે, હેડ એકદમ ખાવું છે.
ગોટા ખવડાવો કે ગોટા?
અરે ગોટા ખવડાવું, આ ગોટાળા નહીં સડાયા હોય ને એટલા જ ગોટા ખાવા.
હેડજો.
હેલો, <laughs> આજો શું કરો છો? સુખ શાંતિ એમ? ના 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 ના, હમાસા હાલવા ફોન કર્યો હતો. હવે હારા હમાસા નહીં, મારો હાથ ભાઈ ગયો છે. ઓવે ઓવે, ના ના, આપણે પેલો મારે ઝોપો નહીં બાર, એ ઝોપા માથ આવી ગયો હતો. ઓવે, હવે માથાકૂટ તો ચોથી થતી છે. હે ના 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 ના, આ ગામમાંથી કોણ બોલે મને? આખા ગામને હું એકલો પહોંચી વળું એવો છું કે મને નહીં ખબર? કોઈ બી બોલે ને તો મારામાં હાલે ભમાવાની તાકાત છે. ના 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 ના, એવું નથી ભાઈ, માથાકૂટ નહીં થઈ, ઝોપામાં આવીને હાથ ભાજ્યો મારો. હોય ના ના, આજ નહીં આવું, 2-3 દાડા જઈને આવજો. હે ના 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 ના, 2-3 દાડા જઈને તમે ત્યારે આવજો શાંતિથી, કશો વાંધો નહીં. બસ ભાઈ, હા, સુખ શાંતિ છે ને? એવું એમ? હારું હારું હારું, મેં હો. હવે બાદકા જોડે પૈસા માંગવા જાવું છે લકીના, અને જો પૈસામાં આગા પાછું બોલે ને, એક હાથ તો ભલે પૈસા લો છો, પણ એક હાથે આ બાદકાને ભમાવું હું આજ. હા બાદકા
હા ફૂમતા કાકા, સારું કર્યું તમે મારા ઘેર આયા ને હું તમારા ઘેર આવતો હતો.
ચમ ચમ
અરે ચોખાજીનો શીરો બનાવ્યો તો કીધું ફૂમતાજી બે જણા બેસીને ખો.
અલ્યા તારી હારું કર્યું, પહેલા પૈસાનું ના બોલ્યો મારે બધું, નકર શીરો ખાવા ના મળે.
હેડો હવે ઘરમાં.
તો શીરો
ઘરમાં છે, કોઈ બહાર તો નહીં મેલ્યો હોય.
ઘરમાં શું કરા ખાવા પડે? આ પેલો મોસો એક જતા રહ્યા મારે.
ફૂમતાજી બાયણે કોઈક ભાળશે તો કોઈક લેટવા કે.
અહીંયા ભાઈ આપણે હાથ ભાઈ ગયેલો છે એટલે કચ્છો વાંધો ના આવે.
હા હારું હેડો તા.
જલ્દી આવો. સોખાજીનો છે નહીં?
ઓવે ઓવે.
અહીંયા તારે હાથ ભાઈ ગયેલો હતો તો શું રીત બનાવ્યો તાન?
અરે એક હાથે જેવો આવડે એવો બનાવ્યો છે.
એવું એમ?
ઓવે
હા,
તમે કહો છે ને? કેવો બન્યો છે?
જબર બનાવ્યો.
જબર બન્યો છે ને? ફૂમતારજી હમણાં તો છે ને 15 દાડા મગનો શીરો ખાવો છે એટલે હાથ જલ્દી હમો થઈ જાય.
હે એવું?
ઓવે
અલ્યા તારી તો મારા 15 દાડા જલસા જ છે, અને મારા 15 દાડા શીરો મગજ ખાવો છે, પણ જે દાડે તે શીરો ખવડાવવાનું બંધ કર્યું એ દાડે બાદકા તું સમજી લેજે, એ દાડે તું ભમ્યો.
હે ભૂમતાજી, તમે મારા ઘેર કેમ આયા હતા?
હું તો મને તો કંટાળો આવતો તો, રખવા આવતો હતો ઘેર એટલે.
બે હવા આયા હતા? સારું કરી લ્યો.
એકલો હતો ઘેર એટલે. હે પેલો આવ્યો કામ તો
ના, એની કોઈ ખબર નહીં.
મારે એટલા આજુબાજુ દેખાણો નહીં, બી તો લાગે છે.
એવું છે એમ?
એને ખબર છે કે છે ને આયરો ડોહો છે ને એક હાથે ગોઠશે તો નહીં, ભમાયા વગર નહીં મેલે.
અને ફૂમતા કાકા, તમને કદાચ શીરો ના આવડે ને અને તમારે ઘેર બનાવો ને તો મને હાજજો.
હે હે મારે ઘેર તો કોઈ નહીં, કશું તેલ બેલ બધું થઈ ગયું છે.
હોવે, પણ શીરો તો જીનો બનાવવાનો છે,
હા એટલે કોઈ નહીં એમ, તેલ નહીં ઘી તો હજુ હતું છે એટલે
થોડું વેસાતું મગાઈ લેજો.
પૈસા નહીં.
એવું છે એમ?
હું એટલે આવ્યો તો હું
ચમ એટલે
એટલે કહેવા ખાલી એમને બેહવા.
બે આવા એમ ને?
હા.
ખેગારજી, એટલે તમે હોય ચોથી
ભરતજી,
ભલે ઓમ ચો જતા તમે
હા, હું તો આ બાજુ ગયો હતો,
ચોકન પણ.
ખાલી આ બાજુ.
હે ખેગારજી, તમારી હાલત કેમ આવી કરી તમે?
હા, અરે કોઈ નહીં થયું મને.
હા, ચોય માથાકૂટ થઈ હતી?
ના ના, ચોય માથાકૂટ નહીં થઈ.
ખેગારજી, મોનો ના મોનો તમે કોક હંતાળો છો.
હા, ના ના ભરતજી, કોઈ હંતાડતો નહીં.
ખેગારજી, હવે હું ઘરનો છું, સાચું બોલો કોક.
હવે ભરતજી, અમારા ગામનો પેલો નહીં ઓકા મુઠા વાઘુજી, હવે એ વાઘુજીના બાસ્કુજી હાથ પગ ભાગવાની વાત કરતા હતા અને મેં બાસ્કુજીને કીધું કે તમારા ઓકા મુઠાના હાથ પગ નહીં ભાગવા, તમારે જે કરવું હોય એ વની રિક્ષા કરજો.
હા હા હા.
મેં ખાલી આટલી વાત બાસ્કુજીને કરી અને મારી આ વાત બાસ્કુજી વાઘુજીને કહી દીધું કે મને ખેગરજી આવું કહેતા હતા.
હે ખેગારજી, મન આરી વાત અહીંયા નહીં ઉતરતી.
હા, ચમ
તમે આવડા પહાડ જેવડા થઈ રહ્યા છો અને એક દારૂડિયાની માર ખાધી.
ભરતજી, હું માર ના ખાઉં? પેલા તો મેં માર્યો તો અને ઉપાડીને ભમાયો તો, પણ ઈ ઓકા મુઢાએ રિક્ષામાંથી બંદૂક કાઢી તાણી હું પાછો પડ્યો.
બંદૂક?
હા,
એટલે એની બંદૂક તો મારી હતી, માર જોડે લઈ ગયા હતા.
અને બંદૂક તમે આલી હતી તો ભરતજી તમે શરમ નહીં આવતી?
ઓય,
તમે એક દારૂડિયા બંદૂક આલી. અમે ત્રણ જણા હતા, અમાર ત્રણથી એક આધાને એને મારી નાખ્યો હોત તો નામ તો તમારું આવત કે
હવે ખેગારજી ઓફળો મારી વાત કે એરા વરઘોડાનું બોનું બનાવીને મારા જોડેથી બંદૂક લઈ ગયા છે અને એ કોક લોબુ લોબુ હગુ મને બતાવ્યું તું.
તમને છેતરી જાય એમ ને.
ઓય
પણ આ ઓકા મુઠાને તો હું મેલવાનો તો નહીં.
ના ખેગારજી, હવે ઓમો હું તમાર ભેગો છું. હેડો, તમને ઘેર મેલી દઉં ને ઈ ઓકા મુઠાની વાત આજ. હેડો.
હાય.
હરીભાઈ, બાસ્કુજીને હાડો.
હા બાસ્કુજી, એ બાસ્કુજી, એ વાયો લે. એ તો આય બાજેલો ચાલ હેડી રહે.
તમારી કરમ ગતિ અમન નાણા છે.
વળી તમને શું અમારી કરમ ગતિઓ નડી કો?
હરીભાઈ પૂછો, કાધું નહીં, પાણી નહીં પીધું, પીણે ગોટા ખાવા જાય તો એ ગલ્લો બંધ હતો.
એ તો પછી ઘેર ખાઈ રહ્યું તું, ઘેર ખાઈ રહ્યું તું.
હા, કોણ રોધન કોણ ખવડાવે અમન?
એટલે એ વાત જવા દો. ખેગારજી જડ્યા?
નહીં જાડ્યા, નહીં જાડ્યા.
હજુ નહીં જડ્યા?
તાણ હોકા મોઢો તમને ચોકણ લઈ ગયો તો કો હેડો.
હવે આમાં તો મફુજી ઊંડા ઊંડા બાવળ હતા અને તળાવમાં લઈ ગયો તો ઠેઠ.
એરી જગ્યા મને બતાડો હેડો.
મફુજી એરી જગ્યા તો યાદ નહીં, પણ અમે જે જગ્યાએ ભીખ માંગી હતી ને એનાથી 2-3 કિલોમીટર છેટું છે.
એ અલ્યા ભીખ ભીખ શું કરે છે ભિખારી? આ રિક્ષા વાળો હપડો છે, ખબર નહીં પડતી?
એટલે ફૂમતા કે માજી, મેં નથી માજી.
અરે હોકી ગમે એને માજી.
હવે કોમ તમે હારા નહીં કરતા પછી ભીખ જ માગો કે કોમ હારા કરો તો ભીખ ના માગવી પડે. લો હેડો હવે.
ઈ રોડ તો ભાડ્યો છે ને.
ઓવે
મફુજી, હું શું કઉ છું, હાલ આપણે ઈકણ નહીં જાવું, હાલ આપણે વાઘુજીના ઘેર જાવ.
હા,
ઓટો મારા કજાક છે ને વાઘુજી આવી ગયા હોય તો.
ચોય નહીં આયો હોય હીરોય.
અરે પણ ઓટો તો મારા કે.
લો હેડો
એ દીના, તું હાલ સ્ટેન્ડ ઉપર બેસ, કદાચ થઈને તારી જરૂર પડશે તો હું તને ફોન કર્યો હો. જા.
હેડો.
મફુજી, વાઘુજી કદાચ ઘેર હોય તો તમે બહાર ઉભા રહેજો હો, મારે બદલો લેવાનો છે.
હા હા
ઓહો, એ મફુજી, આ બાજેલો પડ્યો ઘરમાં.
બાબુજી,
ના ડાબડી મુઢો.
હા, ઓમાં કેવું છે હરીભાઈ ખબર છે કે કોકને મારીને આવ્યા હોય ને તો ઊંઘ ના આવે, માર ખાઈને આવ્યા હોય ને તો ઊંઘ આવે.
હા,
એટલે માર ખાઈને આવ્યા છે ને એટલે સુખ શાંતિ ઊંઘ્યા છે. આજ ભગાઈને આવ્યા છે એટલે ઊંઘ્યા છે. અરે ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા,
ઓહો,
શું છે?
હા, તમ શું છે એટલે?
શું છે?
પેલા વાઘુજી આ મારવા નહીં તમારે?
ચોકન છે?
આ એના ઘેર ઊંઘ્યા.
ચોકન છે? ઓકા મુઠાને ફેવરી નાખું આજ ભમાવું. હા, ક્યારે આવ્યો છે?
હે ભૂમતા કાકા, એક વાત કહું, આ તમારા હાથ આજા હતા તાર તો તમે વાઘુજી ભમાયા નહીં, બાજેલા હાથે શું ભમાવશો લ્યા?
હે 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 એ છેતરીને પાડ્યો તારે હાવત ને તમને કહું, અલ્યા પીઠ પાછળ ઘા કર્યો તો એને. હા, અને આજ તમે બધા એક વાળા ઉભા રહેજો, હું એને ભમાવું, ખાલી જોજો.
મફુજી, તમે આમાં કાવ રા, તમે બે જણા આગળ છો હેડો.
ના બસ કઈ તમે ચેડે હો.
હા હેડો.
ઓવે નકા આ જો છોડાવા આવશે ને કોઈ એને ઝાપો છો, ભમાયા વગર નહીં રહું.
આજો આગળ થો હેડો,
નહીં છોડાવા, લે હેડો.
ભાઈ હેડો.
જેટલો હોરું ફૂટવું ને એટલા ફૂટી દો.
આગળ થો.
હા, બાપુજી કે આડા ના આવતા હોય ને મજા નહીં આવે.
નહીં આબુ.
હા, શું છે?
વાહ, એ બાપુજી, આ બધું શું છે?
હા, ઘર થાય છે નવું,
અરે વાઘુજીનું જૂનું ઘર જોજો.
તોડી નાખ્યું, તોડી નાખ્યું.
હા
અને ભળાતું તમે?
તારી, અરે 4 થી 5 કલાકમાં જૂનું ઘર તોડી નાખ્યું, નવા ઘરના પાયા બહાર લાવી દીધા, આ પૂરણ થવા આવી ગયું છે. આ બધું મને કોઈ સમજાતું નહીં મફુજી.
અરે ભાઈ, અત્યારે તો બધું થાય.
અરે પણ ચોથી બધું થાય મફુજી, 4 થી 5 કલાકમાં એક ઘર તો બરોબર છે, 3 ઘરના પાયા તો બહાર ના આવે.
હે,
4-5 કલાકની વાત કરો તમે.
હા
નાયક પિક્ચર જોયું તું અનિલ કપૂરનું?
ના,
અરે આખા દાડામાં આખો દેશ ભમી નાખ્યો તો, એની હલાઈ નાખ્યો તો દેશ આખો.
એક દાડા
સીએમ બન્યો તો.
પણ આમ નથી મફુજી, આ ઓકા મુઢા પાસે ફૂંચી ખાવા કોઈ નતું તો મને આ ખર્ચો કેવી રીતના કર્યો એમ કઉ છું.
એ તો પૈસા હોય તો બધું એ થાય અત્યારે.
અરે પણ મફુજી પૈસા આવી ચોથી. આ વાઘુજીને ખાવાના વાધા હતા, ઈ રિક્ષા લાયા તાર તો એના ખાવા ભેગા થયા છે.
હા,
એ હરીભાઈ, ઘર વેચીને નાહી નહીં ગયા?
હા હા
ઘર વેચીને કદાચ જતા રહ્યા હોય તો?
ઓલ્યા, હા એ ભાઈ ઓય આવજે.
અરે ભાઈ, પેલા કારીગરને બોલાવો.
એ ભૂમતા કાકા, ઈ મજૂર છે, એના ઉપર કાયા ના થો, એને આપણે કોઈ ના કહેવાય.
મને કાળ નહીં ચાલુ રહેતો.
શું થયું કાકા?
આ ઘરનું કામ કરતા મને કને આલ્યું?
વાઘુજી આલ્યું.
વાઘુજી આલ્યું એમ?
ઓવે, બસ આજ બપોરે આયા હતા.
ચાણી બપોરે હતા
ઓવે, મન કી ઘર બનાવવું છે એક મહિનામાં.
એક મહિનામાં?
ઓવે,
એટલે કોઈ પૈસા આલ્યા છે બાચી?
બાકી નહીં, પૈસા તો 50,000 રોકડા આલ્યા અને બે દાડા 2 લાખ બીજા આલવાના હે.
એ ખાસો બોલ્યો ને કે મોટું ફેવરી નાખે તારું. તું હજુ મને ઓળખતો નહીં, અમારા ગામમાં હું કોણ છું એ.
લે બંધ થોકી લે ભૂમતા કાકા, નક મેલ્યો લમણાની ફરી જાઓ.
એટલે આ વાઘુજી આટલા બધા પૈસા ચોથી લાયા તને ખબર છે?
હવે એ તો મને કોઈ ખબર નહીં, પણ એના હાથમાં કોઈ કાગળિયો હતો.
કાગળ
જ્યુ જ્યુ પેલું 2 વીઘા જ્યુ.
હે અલ્યા તારી, એટલું ફૂંચી ખાવા હતું વાલા ફાહેણ ઈએ વેચી મારી હોય ને.
ઓય જ્યુ. હવ
એ નહીં બાપુજી, કિડની બીડની નહીં વેચવાની.
2 વીઘા જમીન વેચી, કાગળિયા છે ના હોય.
હે, રિપોર્ટ કઢાઈને આવ્યા હોય, કિડની વેચીને આવ્યા હોય તો.
હા,
એટલે પેલા જમીનની વાત કરે છે, ડાબડી મુઢા કિડની જો વચ્ચે લાવી છે, એનું શરીર તો પેલથી ફેલશે. ઉભા રહો કે સોના મને વાત કરવા દ્યો
દારૂ પીપીને કિડનીઓ હાચી રાશી હોય તાણે વેસ હોય કે?
તો
ઉમતા કાકા, આપણે કશો વાંધો નહીં, જમીન વેચી છે ને તો આપણને ફાયદો જ છે.
હે, ફાયદો નહીં, એનો ઘેર તો રહેવા આવે છે, ગીતો કઈ જાય
જા ભાઈ, તું તારું કામ કરે.
આવજો.
જા લે.
2 લક્કીના પૈસા લે.
એ તો લેવાના જ છે ને પૈસા, લકી વેચીને આવ્યા છે મેં એટલે.
એમાં ફૂજી શું કરશે હવે?
હા, હવે ખોળવા નીકળશે પેલા, શું કરે?
અરે એમ નહીં કેતો, આ વાઘુજી જમીન વેચીએ છે અને એના જોડે રૂપિયા આયા છે તો એને હવે ગોઠવાના નહીં આપણે.
હા, ચમ
તો તાણી
અલ્યા
ચમ ના ગોઠે રૂપિયા આયા એટલે?
અરે ઘર બનાવી એટલે જોજો.
એટલે ઘર તો શોખ બનાવતા.
અરે ઓકા મોટો કોઈને બોલવા નહીં દે.
અરે
અમે આખા વાહમાં અહીંયાનું ઘર લજવાડતું તું, આપણા નહીં શરમ આવતી હતી. હવે બંગલો થઈ જાય.
પણ હું નહીં બેઠો, તમે શું કરો બીએ મળો છે? આ નહીં બેઠો મળે જ.
એટલે શું કરશો તમે? કરશો શું તમે? હા, શું કરશો કેજો લ્યા.
આ લાકડો
આબરૂ પર વાત લઈને છો મેલો યાર.
અરે કઈની વાત ઝાલ્યા નહીં રહેતા એટલે બોલવાનું બંધ રાખો. માર ખાઈને આયા છો, હાથ ભગાઈને આયા છો, તોય જપ ખાતા નહીં.
લે હેડો, લે હેડો, પેલા ખોળવા જાવું છે.
કીધું જ ખરી, કીધું જ ખરી, હારા હાવજ ને છેતરીને પાડ્યો છે.
એ મફુજી, એક કામ કરો, આ કાર્ટૂન ને ઘેર મેલજો અને બાસ્કુજીને આપણા હંગાત લઈ લો.
એટલે હું કોમેડી કરું છું?
ઓવે કોમેડી કરો છો, ઘેર જતા રહો.
તમારી ધમકી હવે કોમેડી લાગે છે.
આ બીજો હાજો છે, ભગાઈ નાખવો છે.
એટલે કોણ ભાગશે?
હા, અરે બાબુજી ભાઈ નાખશી.
કોણ ભાગશે હવે? એ શું ભાગે ધૂળ?
હવે સોના મોના બોલ્યા ચાલ્યા વગર ચેડી ચૂપચાપ હેડ્યા આવો, હેડો.
એટલે જરા મને બતાવશો ચોકન જવાનું છે આપણે?
અલ્યા પેલા ખેગરિયાને ગોતવા જા છો.
અલ્યા મામા હો કે મરતા, મારે શું કરવા આબુ પડે? વાત કરો સાથે એ ખૂંખારીથી થઈને હોક ફરતા હેડતો, અમારે શું કરવા આબુ પડે? નહીં આબુ
એ ભૂમતા કાકા, અરે આવા જવાબો આલો, તમે શરમ નહીં આવતી લ્યા? હે, અરે તમારા વખતે મેં આવું વિચાર્યું હોત તો.
મારે ને એને છત્રી નો છે. અલ્યા ના તું આ બધા અમે ક્યાં ઊંધા પડ્યા છે તમે?
તો પછી આઈડિયા શું કે મોભળી હતી ખેગારજીની? હે, ખેગારજીની આઈડિયા હોભળી રિક્ષા ચમ ચોરી કરી તમે કહો? હેડો,
એ અમારે વેર વાળવાનું હતું એટલે હોકા મુજાથી.
સોના મોના ગોતવા હેડો, ગોતવા લે હેડો.
મોમા ઉપર મને રી છે, મોમો હમો જતો ને તમે મોમાનું
ફૂમતા કાકા તમારા તઈને ઉપર રહી છે, વધારે કાયો ના કરો મને. કુશું આગળ ડગલીઓ ભરવા માંડો.
હવે આબુ હોય તો ચૂપચાપ હંગાત હેડ્યો આવજો, બોલતો ના લગી રે,
બોલતા ના.
બોલતો ના એમ કહું છું તને. નહીં આલું મન જાય.
લ્યો ખેગારજી, તમે જો ઘેર અને હું જઉં વાઘુજીના ઘેર.
ના ભરતજી ના, જેટલી ગળા વાઘુજીના ઘેર જઈને મારો બદલો નહીં લઉં એટલી ગળા મારા જીવને શાંતિ નહીં થાય.
અરે ખેગારજી, આ ઝઘડો ના થાય એટલે જ હું તમને લઈ નહીં જાતો.
ના, હું એકલ આવ્યો અને ઓકા મોટા ભાજી નાખ્યો.
સારું, આબુ હોય તો હેડો, પણ એક શરત, માથાકૂટ ના કરો તો લઈ જઉં, કે માર તમને લઈ જવા નહીં.
હારું હેડો, નહીં બોલું બસ, ખાલી બે શબ્દ બોલ્યો.
નહીં બોલો. આ તો ચમ લઈ જઉં છું ખબર હે કે ઈ ઓકા મુઠો કદાચ ખોટું બોલે ને તો તમે માર સબૂતમાં છો એટલે.
હા હારું હેડો.
લડ બેસી જો.
ભરતજી,
એટલે ભરતજી, અમારા ગામમાં તમે અને ખેગારજી જ્યાંથી હાથમાં આયા?
એમ મફુજી, ખેગારજી તો મારા ઘર જોડે પેલું ગોડાઉન નહીં, એ રોડ ઉપર ફરતા હતા.
હોવે. હે ખેગારજી, ઓકા મોટો એકણ ઉતારીને જતો રહ્યો.
હા, અરે તો શિખર ચોકન જો મને નહીં ખબર, પણ ખાલી એક દોનનો મારા હાથમાં આવી ગયો ને તો હું એની પથારી ફેરવી નાખું.
હવે બે જણા હંગાય જતા તોય પથારી નહીં ફેરવીને હવે શું પથારી ફેરવશો તમે?
ના મફુજી, એ તમારી ભૂલ થાય છે હો. મેં પેલા એની પથારી ફેરવી હતી, મેં એને ઉપાડી બરાબર નો ભમાયો હતો અને મને કગર્યો હતો, પણ પછી ઈ ઓકા મુઢાએ રિક્ષામાંથી બંદૂક કાઢી અને પછી હું પાછો પડ્યો અને મને બે ચાર બંદૂકો સોડી.
પણ અરે ઓકા મોટો બંદૂક લાયો ચોથી?
એ બંદૂક મારી હતી.
હે, એટલે તમને શરમ આવે છે ભલા આદમી, બંદૂક હલાયા દારૂડિયાને?
ઓય હવે મફુજી, મેં ઝઘડો કરવા બંદૂક નહીં આલી ભલા આદમી.
અને તાણે
એરા મારા આગળ જુઠ્ઠું બોલીને બંદૂક લઈ ગયા છે.
શું વળી જૂઠું બોલ્યા? અરે
મફુજી, એરા એમ કે મારા હગા વાલામ વરઘોડું છે એટલે ભડાકા કરવા લઈ જાવી છે.
હા, હાલ તો અમારા ગામમાં આ ત્રણ જણાનું વરઘોડું કાઢ્યું છે ને, એ વરઘોડામાં ભડાકા કરે છે અરે.
હવે મફુજી, એવી મને ખબર હોત તો હું બંદૂક આલોત જ ના.
હા, એ તો બરોબર છે.
અને હું એને આ ઠપકો આલવા આવ્યો છું. હેડ જો એને ઘેર.
એનું ઘરે નહીં કે એ હાજર નહીં?
ચમ મફુજી, એરા હાજર નહીં તો બરોબર છે, પણ ઘર ચોઈ ગયું
અરે પાડી નાખ્યું છે, નવું કરે છે ઓકા મુઠો.
એવું છે એમ?
ઓય,
તારે
તમે ચિંતા ના કરો, હવે બંદૂકની જવાબદારી મારી. ઈરે ઓકા મુઠો હોય આવશે ને એટલે હું તમને ફોન કરીને બોલાવી લઉં.
બંદૂક તો મને આલી ગયા છે.
હાલ દીધી છે ને?
ઓય, પણ મારા ઠપકો આલવો છે એને,
કશો વાંધો નહીં, હવે હું પહોંચી વળ્યો ને હું તમને ફોન કર્યો એ આવે એટલે.
તો ભૂલ ના કરતા હો.
નહીં કરું ભૂલ.
હાર હું નીકળું હો.
અને તમને એક વાત કહું છું કે ભૂલ તમે હવે ના કરતા. ઓકા મુઠો ફેર વસ્તુ લેવા આવે ને તો તમે ના હાલતા.
મફુજી, જીવનમાં એકવાર ભૂલ થાય, આખો દાડો ના થાય.
બસ તને એટલું જ કહેવું.
ભરતજી આવજો હો ને.
એ હા
આવજો ભરતજી.
આવજો.
ખેગારજી અને બે જણા તૈયાર થઈ જાઓ. જેવો ઓકા મોટો ગામમાં આવે એટલે એના હાથ પગ ભાજી નાખો.
બરોબર.
બસ બસ.
એટલે શું છે તમારે? હે, કોનો અંત નહીં લાવવાનો તમારે?
અંતમાં ફૂજી એમ નહીં આવે, હાથ અમારા ભાજાથી તમારા નહીં ભાજા એટલે.
અને મફુજી, અમે ઈ ઓકા મુડાના હાથ પગ ભાગશે અને અધમુઓ કરશે, પછી અંત આવશે, બાકી અંત નહીં આવે હો.
હા,
એટલે આખી જિંદગી તમારે બદલાઈ જ લેવાના છે. મજૂરી કે કોમ ધંધો નહીં કરવાનો.
હા,
ઓકા મુઠો તમે લઈ જાય અને ઓકા મુઠાની વસ્તુ તમે ગાયબ કરશો. એટલે શરમ આવે છે કે નહીં આવતી તમને? મજૂરી કરો સોના મોના. અને ઓમો નોમો તો ભૂમતા આકા એક આધો મરી જાય. તમારા તૈણમથી એક આધો મરી જાય તો ઓકા મુઠો જેલમાં જાય, અને ઓકા મુઠો મરી જાય તો તમે તૈણે જેલમાં જાઓ.
કશો વાંધો નથી, કશો વાંધો નથી. જો તમને કહું, આ વાતનું સમાધાન કરવું જ હોય ને તો તમે એની રિક્ષા બેસી મરાવો. હાલો.
એટલે રિક્ષા જ લડા છે ને તમે?
ઓવે.
હે, રિક્ષા હું ઓકા મુઠાની વેકાઈ દઉં એટલે તમારે કોઈ વાતનો ઝઘડો રહે
ના,
ના ના,
નહીં રહે? તો તમે ચિંતા ના કરો, એ રિક્ષા હું વેચાઈ દઉં.
હવે મફુજી દેખાણ તો દાખલો છે, એની લારી હતી ની આખા ગામમાં ઝઘડા કરાવતી હતી, એ તમે વેસાઈ મરાઈ, એના પછી ઝઘડો છો?
હે?
લારી
લારી મેં વેસાતી લઈ લીધી હતી. ઝઘડા તો ઉભા ને ઉભા જ રહ્યા. આ રિક્ષાનો ઝઘડો ચાલુ થયો કે ના થયો? ચીડે ચીડે.
એટલે પણ લારીના નામનો તો ઝઘડો બંધ થઈ ગયો ને.
હા, ઓકા મુઢો તો ઈનો ઈ જ છે કે મોણા તો ઈનો ઈ જ છે ને? આ તઈને સકલો તો તમારી ઈની ઈ જ છે કે?
તો પછી અમે એના ઈચ્છા જાણી.
ફૂમતા કાકા, હવે ઘર ભેળા થઈ જાઓ ને મજૂરી કરો સોના મોના.
હવે મફુજી હાથ ભાજીને ફરે છે અને એનો ચક ફરતો હેડે છે, અમન તો આથી મજૂરી હું છે.
અને બીજી વાત ફૂમતા કાકા, એકલ દોકલ તમારા તૈણમથી એકે વાઘુજીના ઘેર જાવો જોવે નહીં, નકર તમારા તૈણેની પથારી હલાર હું ફેવરી દેવ.
હારું મફુજી, અમારા તૈણમથી કોઈ ઓકા મુઢાના ઘેર નહીં જાય, પણ જાણી ઓકા મુઢો ઘેર આવે તાણી અમને જોન કરજો હો, જેમ કે અમારે આને ઠપકો હાલવાનો છે.
કચ્છો વધો નહીં, સુખ શાંતિ ઘેર જઈને ગોદડા ઓઢીને હુઈ જાઓ. ઓકા મુઢાની એન્ટ્રી થાય એટલે હું તમને બોલાવા મેલ્યો. બરોબર. લે હેડો હરીભાઈ.
હા, મારું 500 પાટણ. હા.